Metal Carbonyl ના આ વિડીયોમાં ક્વેશ્ચન નંબર 1, FeCO5, જેનું નામ છે પેન્ટાકાર્બોનિલ, પેન્ટાકાર્બોનિલ FeCO5 નો ભૌમિતિક આકાર કેવો છે? તો FeCO5 કેવા આકારનું છે? તો મિત્રો, અહીંયા હું તમને એની ફિગર બતાવું છું અને ફિગર ઉપરથી આપ પરફેક્ટ થઈ શકો છો અને કન્ફર્મ થઈ શકો છો કે એનો આકાર નીચેનામાંથી સમતલીય ચોરસ છે, સમચતુષ્ફલકીય છે, ત્રિકોણીય દ્વિપિરામિડ છે કે અષ્ટફલકીય છે. તો એની હિન્ટના ભાગરૂપે એની આ ફિગર મૂકું છું FeCO5. તો આપ જોઈ શકો છો, FeCO5માં આ ત્રણ કાર્બન મોનોક્સાઇડ લિગેન્ડ્સ એ એક્વાટોરિયલ પોઝિશનમાં ત્રિકોણના ત્રણ ખૂણા ઉપર ગોઠવાયેલા છે અને ત્રિકોણના સમતલની ઉપર અને નીચે લંબ રૂપે બાકીના.